બારેજાના ડીજે ટોયોટા શોરૂમ દ્વારા ગ્રાહકને દસ દિવસ સુધી કારની લોન માટે ગોળ ગોળ ફેરવામાં આવતા ગ્રાહકે ડીજે ટોયોટા દ્વારા ગાડીની ડિલિવરી ન કરી બારેજામાં આવેલ ટોયોટાની બી ટાઈસર ગાડી બુક કરાવી, જેમાં એકવીસ હજાર બુકિંગ એમાઉન્ટ પણ આપી હતી અને સરવાળે એક વેપારીને દસ દિવસ ફેરવીને ના પાડી, જેથી સમાજમાં એની આબરૂ અને ઇજ્જત બંને શરમાવા જેવી થઈ અને સરવાળે તેના બાળકનું સિબિલ ખરાબ કર્યું. એ બારેજા પાસે આવેલ ટી સ્પર્શ ઓલ કારનું લે વેચ કરે છે, જેના અંડરમાં ડીજે ટોયોટા સંચાલિત.
રોલિંગ. આપનું નામ અને પરિચય.
મારું નામ શાહ અજય અરવિંદભાઈ.
અજયભાઈ, શું ઘટના બની છે જેથી કરીને તમારે આ?
એટલે આમાં એવું હતું કે અહીંયા આગળ જ્યારે આ શોરૂમનું ઓપનિંગ થવાનું હતું એના દસ દિવસ પહેલાં અહીં જે અત્યારે મેનેજર તરીકે બેસે છે ભાવેશભાઈ પારેખ કરીને, એ મારા ત્યાં મારા મારા મિત્ર હતા, એટલે ઓળખાણ હતી. એટલે એમના થકી મેં વાત કરી તો એમને કીધું કે હા અજયભાઈ, તમારે અહીંયા આગળ આપણે ગાડીનું ઓપનિંગ કરીએ છીએ તો તમને મળી જશે. એટલે એમણે મારી પાસે ડોક્યુમેન્ટ્સ માગ્યા, મેં બધા ડોક્યુમેન્ટ્સ એમને આપ્યા. એ ડોક્યુમેન્ટ્સ આપ્યા પછી મને આજકાલ આજકાલ કરીને બધા રોજ અલગ અલગ પ્રકારના ડોક્યુમેન્ટ્સ માગે મારી જોડે. મેં એમને બધા એપ્રુવલ કરી આપ્યા, બધા એ કર્યા. મારા ઘરે વિઝિટ બી થઈ ગઈ, મારી શોપ ઉપર બી વિઝિટ થઈ ગઈ, બધું થઈ ગયું. અને બધું પતી ગયા પછી જ્યારે મેં એમને ચેક આપ્યો, ચેક બી મારો એમની પાસે, એમને ડિપોઝિટનો ચેક બી લઈ લીધો મારી પાસેથી. અને પછી બીજા દિવસે મને એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમારે લોન નહીં થાય. એટલે મેં રીઝન પૂછ્યું, ભાઈ કેમ નહીં થાય? તો કે તમારી બાબાની એજ નાની પડે છે. તો મેં એવું કીધું કે ભાઈ બાબાની એજ નાની પડે છે તો તમે જે દિવસે પહેલા દિવસે તમે જ્યારે આ નાખ્યું એપ્રોલ લેવા માટે, ત્યારે મેં તો તમે કેમ ના કીધું મને એમ ના દસ દિવસ પછી તમે મને ગોળ ગોળ ફેરવો છો, મેં કીધું. એટલે મેં બધાને કહી રાખ્યું હોય કે હું આજે ગાડી લઉં છું, હું આજે ગાડી લઉં છું એમ, તો મારા તો ઇજ્જત એ થઈ ગઈ ને. એટલે આ રીતે કીધું ભાઈ કોઈ સિરિયસતા લીધી નહીં, બરોબર છે. એટલે મેં ઉપર કંપનીમાં સાહેબને વાત કરી, એમને બી કોઈ રિસ્પોન્સ ના આપ્યો મને. એટલે મૂળ મને દસ દિવસ ગોળ ગોળ ફેરવીને મારો ચેક આજે બી એમની પાસે પડ્યો છે, એકવીસ હજાર રૂપિયાનો મારો આપેલો ચેક આજે એમની જોડે છે. આજે બી મારા ઘરે એફઆઈ કરી, મેં બે દિવસ પહેલા ના પાડી કે ભાઈ તમે મારા લોન નથી લેવી, હવે મેં ના પાડી દીધી. છતાં આજે બી સવારે સાડા દસ વાગે મારે એફઆઈ થઈ ઘરે, અને એ ત્રણ વાર મારા ઘરે એફઆઈ થઈ આ લોકોની, છતાં હજુ કોઈ પોઝિટિવ જવાબ નથી. અને બાબાની ઉંમર નાની બતાવે છે અને એવું કહે છે જો તમે ચાર પાંચ લાખ રૂપિયા ડીપી ભરો તો તમારી બાબાની ઉંમર ચાલશે. એટલે એ રીઝન ખબર ના પડી મને. એટલે મેં થોડાક એક્સક્યુઝ કર્યા અને થોડુંક એગ્રેસિવ થઈને બોલ્યો.
ઓકે, શરૂઆતમાં તમને ડાઉન પેમેન્ટ ઓછું કીધું ને પછી કીધું વધારે ભરશો થઈ જશે.
હા, મેં લાખ સવા લાખ લાખ સવા લાખ કીધા હતા જ, અને એમને કીધું ભાઈ થઈ જશે. છસો સિત્તેર સિવિલ હતો, બધું ઓકે આવ્યું. ને પછી કેમ ના પાડી એ હજુ મને નહીં ખબર. એટલે છેલ્લે બહાનું એવું કાઢ્યું કે ભાઈ તમારી છોકરીની ઉંમર નાની પડે તો હું ચાર પાંચ લાખ રૂપિયા ભરું તો લોન થઈ જાય. એ જ કાગળ, એ જ પેપરને એ જ વ્યક્તિના નામે.
તો આમ કેમ ના થાય? એટલે મને આ લોકો ઉલ્લુ બનાવ્યો અને ગોળ ગોળ ફેરવ્યો. અને મેં બધી જગ્યાએ કહી રાખ્યું કે ભાઈ હું ગાડી મારા ગાડીને એક્સિડન્ટ થયો હતો એટલે હું નવી લેવાનું વિચારતો હતો અને આ ઓળખીતા હતા, તો મેં કહ્યું ભાઈ હવે ચલો ઇઝી ગોઈંગ મારા ઇઝી થઈ જશે એમ. મેં સિટ્રોન કંપનીની અંદર મારી ગાડી બુક કરાવેલી, મેં એની રસીદ બી એમને બતાવી પાંચ હજાર રૂપિયાની, ને એ મેં કેન્સલ કરાવી આમના ભરોસે. એટલે મારો સિબિલ સ્કોર એ આગળ છસો સાહીઠ થઈ ગયો. એટલે ફરી હવે મારી લોન બી નહીં થાય. એટલે બે ત્રણ મહિના મારે વેઇટ કરવાની. હવે
તમને લાગે તમારા વિશ્વાસ તો વિશ્વાસઘાત થયો એવું?
એક લાખ ટકા વિશ્વાસ ના તો ગામડાઓને છેતર જ આવે.
પણ તમને એમ કહેવાય, જ્યારે જે સમયે તમે અહીંયા લોનની પ્રોસેસ કરાવી ત્યારે તમને દર્શાવવા
ના, એવું કશું કીધું જ નહીં. જો એવું કીધું હોય તો મારી પાસે જે જે પેપર પૂછતા હતા એમને મંગાયા કેમ? બે વખતે એફઆઈઆર કરાવી. તો જો પ્રોબ્લેમ હોય તો એમને એફઆઈઆર કરાવી ના જોઈએ ને, પહેલા દિવસે કહી દેવું જોઈએ ને.
તમારા બાળ છોકરાની ઉંમર કેટલી હશે?
બાવીસ વર્ષ એટલે બે ત્રણ મહિના સમજો ઓછા હશે સમજો.
બાવીસ વર્ષ. બાવીસ એટલે બાવીસ વર્ષ એટલે લોનના એલિજિબલ જ માણસ કહેવાય. તેમ છતાં તમને કહે છે કે ઉંમર ઓછી પડી છે એવું છે એમ.
હા, અને ચાર લાખ ભરો તો ભાઈ લોન થઈ જાય આ આ જ ઉંમરે.
શું પછી તમને આજ?
અહીં જે ભાવેશ એમને એવું કીધું કે તમે ચાર પાંચ હજાર રૂપિયા જો વધારે આપો કે તો હું તમને પ્રાઇવેટ બેંકમાં એસબીઆઈમાં ગમે ત્યાં કરી આપું એમ. એટલે આ જ પેપર એ ચાલે છે. એટલે અહીં આગળ ટૂંકમાં મને ગોળ ગોળ ફેરવ્યો દસ દિવસ. અહીં આગળ મને આઈસ્ક્રીમ ખવડાયો. સેલ્સ મેનેજર હતા, મેનેજર સાહેબ હતા જેમનું નામ મુકેશભાઈ, ફાઇનાન્સ ઓફિસર હતા, બધાની વચ્ચે બેસાડીને મને આઈસ્ક્રીમ ખવડાવીને મારી પાસે ચેક લીધો.